મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને ભાઈ? આપણે આવી ગયા છે, આ કેવું ગામ કહેવાય?
અંજિયા ખડી.
અંજિયાખડી. અંજિયાખડી ભાઈ અમારા મિત્ર છે, ખમણ ને ખાવા બેઠા છે બે ભાઈઓ.
આગ્રહ નથી કરતા.
હા, જય દ્વારકાધીશ ભાઈ, કેમ ભાઈ મજામાં?
જય દ્વારકાધીશ ભાઈ. ઓહો, ફૂલ મજા હે.
તો બસ મજા. અને જો ભાઈ ખમણને મંગાવી લીધું છે, કાકા કંઈક ચટણી ને એવું લઈ આવ્યા છે.
વાહ કાકા વાહ, હું હે ચા હે આમાં?
અને કેહુરભાઈને કષ્ટ હવાર હવારમાંથી અપાવ્યું
ના ના બેટે, ચા તો મંગાવી દઉં. આમાં
ના, ચા નથી.
છે.
ચટણી છે.
હા ભાઈ કેહુરભાઈ, તમને સવારના ચાર સાડા ચાર વાગ્યાના જગાડી દીધા છે.
હા ભાઈ, ઓ યાર નીંદર ખરાબ કરી હોય પણ કઈ વાંધો નહીં ભાઈ, બધું હતું બધું.
નીંદર ખબર?
કાલ સાંજે કેટલા વાગે હતો તો ખબર હે?
વાહ ભાઈ વાહ, શું વાત છે.
એક એકાદ વાગે હતો તો.
કેટલા વાગે? ને તોય એટલો વહેલો ઉઠી ગયો એમ?
ભાઈ બંધ કીને ગયે?
છોકરા મરચા ખાવા તો
ભાઈબંધ કેને કહે.
હે
કરું, નકર ન કરું.
અને ના ભાઈ, અને ભાઈની
મરચા ખાવા હે? રાકેશ બોલી જા.
કરું.
પુશ પુશ બટન પુશ
કાકા આમાં કા હા પૂછ.
હજી છે છે એમાં ભાઈ ચટણી જ છે.
પુશ બટન જો સામે પડી છે, જીજે ફાઈવ આપણી સુરતની જ ગાડી છે, એટલે કંઈક વધારે આનંદ આવે, બરોબર ને? અમને પ્રાઉડ ફીલ થાય.
ના અહીં જો આ ચટણી જામી ગઈ એવું ટાઈટ પડે.
એવી ટાઈટ પડે. જો હાલો તો ફટાફટ ખમણ ખાઈ લે.
પાછા ચમકીથી લેવાનું છે આમાં.
मित्रों हम आ गए हैं भाई पटेल का में। पटेल का में केशुर भाई का फार्म देख रहे हैं, सामने उसका घर है और उसमें जीरा, ये क्या चना बोलते हैं ना?
चना चना बोलते हैं।
हाँ भाई,
ये ये चना, ये जीरा, मेरा मतलब कि गोल्ड ही है हमारा। जब ये पक जाएगा तो इसकी प्राइस गोल्ड के बराबर ही होगी।
हाँ हाँ, वाह भाई वाह।
इससे मैं एक खरीदूंगा फॉर्च्यूनर।
ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર ભાઈ આ જીરામાંથી છે ને ભાઈ કેહુરભાઈ થોડાક ટાઈમમાં ફોર્ચ્યુનર લે.
<laughs> વાહ વાહ, જરીક દેખાડી દે ને ઝૂમ કરીને એટલે બધાને ખબર પડી જાય. ઓ હા, તો નેનો નહીં આવી આમાં.
ના ના ભાઈ, ભગવાન બધું સારું કરી દે હે ને જીરું ને બધું સારું છે. ને આ બાજુમાં ચણા છે, ચણા ને સરસ લ્યો, હાલો સારું છે ભાઈ.
ચણા હો ભાઈ.
ને સામે છે ભાઈ કેહુરભાઈનું ઘર.
વ્યૂ કેમ આવે જો સામે ગજબના.
હા
તમારે કાંઈ જોતા હવે વ્યૂ વાંધો નહીં, જો સામે વાળો વ્યૂ તમારે તો દેખાય વાંધો ના.
હમ હા ને
તમે ખોલવા ને એટલે બધું ઓલું છે ગામડા ગામડા જેવું વાઇબ છે.
હા હા ખોલવડ ગામડા ગામડા ટાઈપ જ લાગે.
આ
આપણે એ વાત સાચી છે કેહુરભાઈની કે આપણે રહીશે ત્યાં બધું ગામડા ટાઈપનું મસ્ત જ વાતાવરણ સારું છે.
ગામડા જેવી વાઇબ છે.
હવે મને એવું લાગે છે કે ધીરે ધીરે રહેવા નહીં દે, સિટી વાળા હવે કબજો કરવા માંડ્યા છે, વધવા જ માંડ્યા છે.
મને આપણે તો કહેજે તું અહીં ગામડે આવ તે આની આમ સુગંધ જ આખી અલગ છે ને અહીંયા આવે એટલે
હા અરે ભાઈ ગામડે આવે ને એને સુગંધ એટલે આમ ભૂકાની જે સ્મેલ આવતી હોય ને એ તો વાત જ બે નંબરની છે.
જે સ્મેલ આવે ને.
વાં તો આપણે દોડધામમાં નવરા જ ના થતા હોય.
હા
હાલો ભાઈ વ્લોગ આમાં બંધ કરી દો, નકર આ ભાઈનું ફોનમાંથી ક્યાં પગ દેવાઈ જાય.
કચરા જા હે. હા સંબંધ લાખ નો પણ એક છોટું જવું ના દે.
હા પગ. કેહુરભાઈ જો તૈયાર થઈ ગયા છે ટ્રેડિશનલ કપડામાં.
ડાકુ મંગલ
ડાકુ મંગલસિંહ જો અમારે જવાનું છે ટુ વ્હીલ લઈને જ અમારે જવાનું છે, એનો ઓલો તગો હા સનેડો લઈને જવાનો છે.
સગે સને
સનેડો લઈ અને જાવું ને આ ગાડી છે ને નથી લઈ જવી છે, આ ગાડીમાં તો બધા બહુ બેઠા છે, આપણે સનેડામાં જવું છે. સનેડાનો શું વાક, સનેડાની ઇજ્જત તો કંઈક રહેવી જોઈએ ને ભાઈ, તો સનેડો લઈને જવાનું.
ટી શર્ટ ખાવતું છે, ટી શર્ટ ખાવતું છે.
હા ભાઈ, અરે ટી શર્ટ હા જો વ્હાઈટ ટી શર્ટ કઈ રીતે સાફ કરે એને ભાઈને વ્હાઈટ પહેર્યું, ઉપર છે ને કોટ પહેરી લીધો છે.
ચશ્મા ભાઈ મારે છે એ માયલા જ ચશ્મા છે તમારા?
એટલે મારે હું કેમ મળ્યા હતા? આ તો હિંતેર વાળા હતા.
હા, મારે હિંતેર વાળા નહીં, મારે બચ્ચા વાળા છે.
તો ભાઈ આ તો રેબન ના ઓરિજિનલ આઠસો ના.
એવું છે, આઠસો ના. સારું હાલો તો ત્યાં લગ્નમાં જઈને મળીએ. કેયુરભાઈ ફાઇનલી લઈ લીધી છે. અને હું મેનારાણી, મેનારાણી આનું નામકરણ કર્યું છે?
મેના રાણી. હે, એનું નામકરણ હે ને કરવું છે.
આ પાછળ પડી ગાડી.
ઘણા લોકોને એવી કમેન્ટ આવી છે, પણ બહુ વિયર્ડ વિયર્ડ કમેન્ટ આવી.
હા એવું છે.
અમુક કે જમકુડી, અમુક કે જાનુડી.
હા,
એટલે હું વિચારું કે શું નામ રાખું.
જમકુડી ને જાનોડી ભાઈ ના રાખતો, આ મેના રાણી સારું છે ને, બીજું કંઈક રાખજો તમે હો.
ના ના, આનું નામ નામકરણ કરવું છે.
કરવું છે ને બાકી છે ને? સારું હાલો.
તો ખેલો નહીં નડીએ ને ભેગો દુનિયા ભાઈ દગારી છે.
નહીં નહીં છે ભાઈ, આ તમે શું કે
મારા બધા ભાઈબંધો કહેતા ચાઇના બુસ્કટ કરીને આવી છે.
અચ્છા, ટી શર્ટ હે કા? મને શર્ટ જેવું લાગ્યું યાર.
તે તમે કપડાં ચેન્જ કરી નાખ્યા ગામની વાહ એમ?
આપણા ચેન એના ઘેર આવીને પાસે ચેન છે.
સર, હવે આ કંઈક લ્યો દસ દસ હજાર વાળા બૂટ યાર તમે યાર.
ભાઈ કેશુરભાઈ કપડાં ચેન્જ કરી નાખ્યા બધાની વાતે. ભાઈ ચાયણો અને બુસ્કોટ પહેરી લીધા પણ પાછો ઉતારી નાખ્યા છે. આ જગદીશભાઈનું ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસ, અમીર ફાર્મ હાઉસ.
ફાર્મ હાઉસ, અમીરો કા ફાર્મ હાઉસ.
ભાઈ છે ને બિલાડું ભેગું લઈ આવ્યા છે લગ્નમાં.
કોથરામાં જ બિલાડું કાઢ્યું.
શું નામ છે આ? રશિયન?
પર્શિયન.
પર્શિયન. અમારા જેવા રશિયન સંભળાય, થોડુંક ધ્યાન રાખજો ભાઈ.
તમે શોખીન રહ્યા ને એટલે હે પર્શિયન.
એવું છે. ભરતભાઈ જય દ્વારકાધીશભાઈ.
આંખો દેખાડે આંખો.
જય દ્વારિકાધીશ, કેમ છો? મજામાં?
બસ મજામાં ભાઈ.
કાલે મેં તમારી સ્ટોરી જોઈ હતી બસમાં, હું કહું ભાઈ વાહ, લક્ઝરીમાં આવે છે.
લક્ઝરી એ આ કેહુરના વાદે છે ને હું બંસીધરમાં બેસી ગયો તો.
કેવું રે ભજન બંધ ચડે.
બંસીધરમાં બે. અને તમને ભાઈ કોંગ્રેચ્યુલેશન, એગેજમેન્ટ થઈ ગઈ એવા માટે, બરોબર ભાઈ.
અરે thank you, thank you.
અને ભાઈ અહીંયા મિત્ર છે અને અહીંયા છે મયુરભાઈ. જય દ્વારકાધીશભાઈ.
શું હાલે? જય દ્વારકા.
કેમ ભાઈ?
મજામાં?
બસ મજામાં છે ભાઈ.
પહેલી વાર મુલાકાત આપણે. હા, મારે સુરત આવવાનું હતું પણ આજે કેન્સલ થયું.
પેલી વાર. હા
બાકી ફાઇનલ ફોન કર્યો.
હા હા વાત થતી હતી. હા હા. અને ઓલા ભાઈ છે એસ કે ભાઈ, એ ભાઈ જુનાગઢ બાજુના જ છે ને?
હા, મારે બાજુ માંગરોળ બાજુ.
અચ્છા, માંગરોળ બાજુના. તો અત્યારે જો બધા મિત્રો બેઠા છે અને ચા પાણી કરવા આવ્યા છે જગદીશભાઈના મેરેજમાં.
એટલે આવ્યો જર્મન છે.
નહીં નહીં, તમે
યો હાલો બધા પૂગી ગયા છે જગદીશ ડેર ના લગ્નની અંદર.
વગડિયો વગડિયો ને અમે શું કર્યું?
ખાઈ પી અને તમે કરો કે આવ્યા ખાવા આવ્યા, તમે વધાવો કર્યો.
ખાવા આવ્યા. જો ભાઈ અહીંયા મંદિરે આવ્યા છે, શિવ મંદિરે. મારા ધંધા ભાઈઓ ભેગા થઈ ગયા છે અને એમની ગાડીમાં બેઠો છું. આમ મને મારા કેન દેખાય એટલે મારે જોવું પડે. આ ભાઈનું આ ભાઈને જો અહીંયા કેન છે આ ગાડીમાં.
એ મારે તમારે એને એમ ચાલુ હોય ભાઈ, છાસ દૂધ બાંબાવાળાથી જ આવે, ગામડેથી, સમજી ગયા?
હા એવું છે કા?
હા હા.
આ લોકો ધંધા ભાઈ હું મારે ભેગા ને ભેગા લાગે, હું કેની ભેગા રાખડાવે છે.
અહીં અહીંથી જ આવ્યા હતા કે?
સુરત થી ફાઇનલ નાવદરા ગામે પહોંચી ગયો છું. મિત્ર જગદીશભાઈ ડેરના લગ્ન છે તો અહીંયા પહોંચી ગયા.
એ રામ રામ.
જગદીશભાઈ રામ રામ ભાઈ.
પણ બ્લોગ નથી ઉતારવાનો.
એવું છે, અમારે વ્યૂઝ આપવાના છે ભાઈ.
હા, આ બ્લોગ નથી ઉતારવાનો.
હા, અમારે વ્યૂઝ આપવા હોય તો અમારે શું કરવું ભાઈ?
પેલા વધાવો બધું કરવું પડે.
હા, વધાવો થઈ ગયો ભાઈ, કેવું રે કેવું રે કરી નાખ્યો.
લાવો લાવો મોબાઈલ બંધ.
અને જો મયુરભાઈ ને ભાઈ, બસ ભાઈ.
બસ મિત્રો, જ્યાં સુધી પૈસા ના રાખે આજનો બ્લોગ પૂરો,
અને છે ને એમાં એમાં એવું છે જગદીશભાઈ, મારે છે ને આ વર્ષે તારા વિવાહમાં આવ્યું, આવતા વર્ષે મારે કેહુરના વિવાહમાં જવું છે.
આજનો બ્લોગ આજ પૂરો થાય. એટલે આવતા વર્ષે લગ્ન હે આના.
હા, લગ્ન છે.
તારી હા ભાઈ, તને કહું, ફેબ્રુઆરી ની એકત્રીસ તારીખ છે.
એના લગ્ન જ કરે, એના ઘર ઘણું કરાવવું.
એકત્રીસ તારીખ.
એનું ઘર ઘણું કરાવવું. હા, ઘર ઘણું જ કરાવવાનું છે.
ભાઈ હું મેના રાણી આપું છું, મારી બુલેટ થી ભારી છે કે હલકી છે? તો કેયુરભાઈ આ જૂનું મોડલ છે, તો હું ટ્રાય કરું છું આ કેવી લાગે છે. પણ ગાડી ભારે છે, મારી ગાડી કરતા ભારે છે. આ કેયુરભાઈ ની મેના રાણી આગળ જાય છે મયુરભાઈ ની ગાડી પડી ગઈ છે ને અત્યારે ભાઈ દાંડિયા રાસ ને એવું બધું થવાનું છે. થોડીક ભૂખ તો લાગી છે, પણ શું કરવું, થોડું કંટ્રોલ છે, કારણ કે આપણે સુરતમાં રહીએ છીએ ને, પાણીપુરી દાબેલી ને કંઈક ને કંઈક મળી રહેતું હોય. પણ અહીંયા હજી મને કંઈ જડ્યું નથી. ચા ને કાવા પી પીને હું દી કાઢ્યો છે આજ. અને બપોરે જમ્યા છે એવું કંઈ નહીં, પણ જે ફૂડી લવર હોય એને ખબર હોય. અને અમારે છે ને પાડોશી છે અને અહીંયા રહીએ છે ને બે જગ્યાએ આવી રીતે બે જગ્યાએ પૈસા કમાવવું કરે છે, બરોબર. અને આપણે ઘેર કોઈ દી આવ્યા નથી. તો એ શીતલબેન, જય શ્રી કૃષ્ણ બેન, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ. હો, મજામાં મજામાં.
તો બસ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો બસ. અને રામ રામ.
રામ રામ દાયરા બધેને.
ઓળખાણ તમને ઓળખાણ પડી મારી?
ઓળખાણ તો પડી જ જાય ને ભાઈ.
હા, ના ભૂલો ને, મારી જાન યાદ છે ને તમને?
તમને ના ભૂલું હું, તમને ના ભૂલું.
હા, મારી જાન છે ને હાવ યાદ છે તમને.
મારી તમારી ધ્યાન ને મારો છેલ્લો દી હતો.
હા હા, એટલે એવું છે. અને આ ભાઈ છે ને, શું નામ ભાઈ તારું?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. શું નામ તારું?
Doctor B M Ahir.
જો આ તમે બધા ડોક્ટર ડોક્ટર કરીને અમારે બધે ચેનલમાં ડીઆર લગાડ્યો.
ના ના, એમાં બીજું શું હોય? ડીઆર માં લગાડી દો, બીજું શું?
હા, ડોક્ટર કેવાના છો?
એનિમલ એનિમલ વેટરનરી.
એનિમલ ડોક્ટર છે. તો ઓલો ભરતો એનિમલ, તું એનિમલ, તો અમારે બધાને શું થાવું માણસનું? હા, એવું છે.
હો,
હા,
આપણે આપણે ડીઆર લગાડી દેવાનું, ભલે પછી જે હોય.
પછી જીવો એ કા.
હા,
અને ક્યાં ભાઈ એસ કે ભાઈ?
અમે છે ને એકચ્યુઅલીમાં ડોક્ટર બોક્ટર તો કઈ નથી, ખેડૂ માણસ હે, ભેહુના પૂછડા મોડી.
હા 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 હા, અમે અમે બે છે ને ધંધા ભાઈઓ
અમે ઈ જ કરીએ છીએ.
અમે ધંધા ભાઈ છે.
છે ક્યાં ભાઈ? હા, અમે ધંધા ભાઈ.
અમારા બેને ખાસ ક્લોઝમાં રહેવાનું છે. અમારે છે ને એમાં બધી હિસાબ કરવો પડે.
હા હા, એમાં એવું છે, ઓલા મયુરભાઈ આવ્યા હતા ને, એની ગાડીમાં મેં કેન જોયા હતા દૂધના, એટલે એ પ્રસંગ કરવા આવ્યા હતા દૂધ.
એ છે ને બધી એ આપણે છે ને આપણે એક સર્કલમાં આવીએ.
હા હા, એ વાત સાચી છે. તો હાલો ભાઈ, જમવાનું છે ને થઈ જાય ને એટલે પેલા જમી લેવાય ને પછી કંઈક દાંડિયા રાસને થાય ને તો જોઈ અને સવારે જાન લઈને ઘર ભેગા વેલા વેલા સુરત પૂગી જાય. બહુ બધી વાટ જોવરાવી, ખાઈ લીધું અને હજી ચાલુ કર્યું નથી. દસ વાગ્યા, હજી હાલો હાલો કરે છે. ફટાફટ જો ચાલુ કરી દે ને અમે મજા માણીએ. શું કેવું ભાઈ? હા, હવે નકર ઊંઘ આવે છે.
મજા માણવી નાખો, ઊંઘ આવે હવે.
જો આ બધી તૈયારી હાલે છે, ભાવેશભાઈ ની કરે છે, પણ હવે હું કઈ ભેગું કરે બધું.
કરે છે પણ ભેગો નથી થતો.
હા.
અમારે કેમેરો બહુ ઊંચો કરવો પડે ભાઈ. હા જગદીશભાઈ, હા લોકભાઈ જોરદાર છે, જોર જોરદાર.
લુક ચેક કરો. માટે થાય છે તૈયાર.
એક હજી સહેજ આમ માટે જવાનું. તમે અડી જાઓ.
ભાઈ હું લગ્નમાંથી વિદાય લઈને અહીંયા વિરમદળ ગામ આવ્યો છું. તો અત્યારે જો આ આમરા છે ને બેઠો બેઠો ખાવ છું, કેવી મજા આવે છે, મજા આવે છે, એમ તો કંઈ વાંધો નથી, છે વસ્તુ સારી ખાવા લાયક છે અને મજા આવે છે. અહીંયા એક ભાઈ છે ને, મેં એને સલાહ દીધી હતી કે ભાઈ તું ઓરો છે ને આપણે કરવો છે ને તો તું કરી આવ, તો આપણે ટાણે ખાવાનું જડી જાય. તો મારી હમું તો સાણ પત્તી કરી, એ કે ના રે ના, તું તો મને બે હવા દે અહીંયા. અટાણે એમના ઘરના હવે કીધું ને એટલે ભાઈ તાત્કાલિક ચૂલો એ ભાઈ ગેસ ઉપર એ નહીં, લાકડા હરગાવી મૂકી દીધા. જયેશભાઈ how are you bro?
લગન કોઈ દી ના કરે, ના કરાય, ઓરા કરવા પડે.
કાં શું કરવા નહીં ઓરા કરવા? પણ મેં તને કીધું તો તું ડાયરેક્ટ માની ગયો હતો.
માની મને હું ખબર આવી હાલત થાય, નકર કંઈક કરો તો હજી
હા, મેં કીધું ભાઈ તું ગેસનું નહીં ગમે ત્યાં ગેસમાં છેલ્લે કરીએ, પણ ગેસના બદલે લાકડાનો વારો આવ્યો ને
લાકડાનો વારો આવ્યો. હવે હું સલાહ પાછી દઉં, કોઈ કરતા નહીં, નકર મારો વાયરે થાહે.
મારે ભાઈ થાય. તો જો ભાઈ અત્યારે મસ્ત મજાના છે ને ઓરા કરી રહ્યા છે ભાઈ, અને ઓરા રોટલા છે ને મસ્ત દબાઈને ખાવાનું, લગ્નનું ખાવાનું. હું બહારનું બહુ ખાઈ નથી શકતો એટલે પછી અત્યારે વિરમદળ આવી ગયો છું ને લગ્નની રજા લઈ અને અત્યારે ભાઈને ઓરો ને ખાઈ અને હજી આપણે બેન શીતલબેનને એમના ઘરે અહીંયા વિરમદળ જ છે ને, અહીંયા જ છે ને ભાઈ વિરમદળ, ત્યાં જરાક ચા પાણી પીતા આવીએ અને પછી આજ બસ છે આપણે સાંજની સુરતની.
હા, વિરમદાર.
અને હવે મને મારી ઢીંગલી હેમરી છે તો હવે વેલેરા નીકળીએ. હાલો તો મળીએ.